બનાસકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર વચ્ચે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સભા બાદ લોકોમાં ભાજપ તરફી અભૂતપૂર્વ ઉર્જાનો સંચાર થયો હતો, તેમ લોકોમાં ફિરસે એકબાર મોદી સરકારનો નાદ ઉઠવા પામ્યો છે. કમળરૂપી ડોક્ટર રેખાબેનને દિલ્હી દરબારમાં મોકલવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. નારી શક્તિનું સન્માન કરવા ભાજપ દ્વારા બનાસકાંઠા બેઠક પ્રથમવાર શિક્ષિત મહિલા ઉમેદવાર અને બનાસકાંઠામાં દૂધ સંપાદન થકી આર્થિક ક્રાંતિ લાવનાર બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ નાનજીભાઈ પટેલની પૌત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરીને ટિકિટ આપતા જિલ્લાના દૂધ ઉત્પાદકો સાથેની સમગ્ર બનાસવાસીઓ સ્વર્ગીય ગલબા કાકાનું ઋણ સ્વીકાર રેખાબેન ચૌધરી જંગી લીડ વિજય અપાવવાનો નિર્ધાર કર્યો હતો. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ગલબા કાકાના પરોપકારને બિરદાવી રેખાબેનને વિજય બનાવવા ડીસા ખાતે સભા યોજી હતી, જેને લઈ લોકોમાં અનોખી ઉર્જાનો સંચાર થયો હોય તેમ જિલ્લામાં ફિર એકબાર મોદી સરકારનો નારો ગુંજી ઉઠ્યો છે. જેને લઈને આજે ચંડીસર, ખોડલા, બાદરપુરા, ચડોતર અને પાલનપુર ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન વિસ્તારમાં ડોર ટુ ડોર જનસંપર્ક દરમિયાન જનતા જનાર્દને ભવ્યાતિભવ્ય જીતના આશીર્વાદ વરસાવ્યા હતા. આ સ્નેહ મિલન અને આશીર્વાદ માટે રેખાબેન સૌ કોઈનો આભાર માન્યો હતો. ભાજપની વિજયગાથાના ભાગીદાર બનવા માટે લોકો અત્યંત આતુર અને ઉત્સાહી છે. એમનો એક જ સૂર છે કે બનાસકાંઠામાં ભાજપને ઐતિહાસિક જીત અપાવવી. ભાજપની સભાઓ, બેઠકો અને લોકસંપર્ક રેખાબેન હિતેશભાઈ ચૌધરી જંગી લીડથી ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના સંકલ્પ કરવામાં આવી રહ્યા છે. સાથે સર્વ સમાજ દ્વારા રેખાબેનને ખુલ્લું સમર્થન આપવામાં આવી રહ્યું છે, જેને લઈને ચોરીને ચોટે એક જ વાત જ, વોટ તો ભાજપને જ વાત ચાલી રહી છે. Bureau report, Banas Ratna news.